સિંગવડ તાલુકાના મંડેર સહિત સમગ્ર જિલ્લામાં ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. આ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના ધ્યેયમાં ગ્રામ સમાજ જીવનની પ્રાથમિકતામાં સાથે ગામડું, ખેતી, પશુપાલન, સ્વાવલંબન અને ગ્રામ પોશાક વ્યવસાય તથા પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિનો સમાવેશ થાય છે. આ ધ્યેયની પરિપૂર્તિ માટે વિદ્યાપીઠના પૂર્વ કુલાધિપતિ મુરબ્બી નારાયણભાઈ દેસાઈ દ્વારા વર્ષ બે હજાર સાતથી ગાંધી ગ્રામ જીવન પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અને સેવકો દ્વારા દર વર્ષે પદયાત્રા યોજતા હોય છે. વિદ્યાપીઠે ગત વર્ષે વર્તમાન કુલાધિપતિ અને ગુજરાત રાજ્યના રાજ્યપાલ માનનીય આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શનમાં તેમને પ્રિય એવા પ્રાકૃતિક ખેતી વ્યવસાય પર રાજ્યના સોળ હજાર ગામોમાં ત્રણ દિવસીય ગ્રામ સંપર્ક તેમજ ત્રણ જાગૃતિ પદયાત્રા એમ છ દિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ વર્ષે ગુજરાત વિદ્યાપીઠના ધ્યેય અને ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમોને ધ્યાનમાં રાખી અને સ્વાવલંબી ગામ થકી સર્વાંગીણ વિકાસ તરફની લક્ષ્ય રાખી અને ગુજરાત વિદ્યાપીઠે આ વર્ષે સ્વદેશી સ્વાવલંબન સ્નાતક શબ્દ શતાબ્દી વર્ષની ઉજવણી, સરદાર સાધ્ય શતાબ્દી વર્ષની ઉજવણીના વિચાર, સંદેશ અને સ્વદેશી સ્વાવલંબનના સંકલ્પ ઉદ્દેશ સાથે તારીખ દસથી લઈને પંદર નવેમ્બર દરમિયાન જે છ દિવસના સ્વદેશી સ્વાવલંબન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સાથે જ આજે પણ ગુજરાત વિદ્યાપીઠના સમાજ કાર્ય વિભાગના પ્રાધ્યાપક અને દાહોદ જિલ્લાના વતની બંકિમચંદ્ર વસૈયાના કોઓર્ડિનેટર સંકલન હેઠળ હાથ ધરાયું હતું અને સાથે જ સમગ્ર દાહોદ જિલ્લાની ગ્રામજીવન યાત્રા સફળતાપૂર્વક સંપન્ન બનાવવામાં આવી હતી. આ ગ્રામજીવન યાત્રા ગુજરાત વિદ્યાપીઠના આ વિદ્યાર્થીઓ કે જેઓને મૂળ વતન દાહોદ જિલ્લો છે, તેઓ એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ, તેઓ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સેવકો, જે કહી શકાય કે દાહોદ જિલ્લાના અગિયાર તાલુકામાં જિલ્લાની કુલ ચારસો પચાસથી વધુ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં મુલાકાત કરી હતી અને શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષક મિત્રોની સાથે તેમની ગ્રામજીવન યાત્રાનો વિચાર કરી અને સંદેશ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત આત્મનિર્ભર ભારતને મંત્ર મૂર્તિમંત્ર કરવાનો ભાગરૂપે લાખો વિદ્યાર્થીઓ સુધી સ્વદેશીનો સંકલ્પ વહેતો કર્યો હતો. જેની માહિતી આજ રોજ સાંજે કહી શકાય કે જે પાંચ વાગ્યા સુધીમાં માહિતી વિભાગ દ્વારા આપવામાં આવી હતી.